નમસ્તે ખેડૂત મિત્રો, કિસાન સમાજ ચેનલમાં હું સુરેશ જાંગાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આમરણની અંદર કિસાન મિત્ર એગ્રી માર્ટ શરૂ કરવામાં આવેલ છે, જેમાં આજે 18 એમએમના છે સળિયા, જેને FRP લાકડી કહે છે, એ 130 રૂપિયા કિલો મળે છે અને આ 16 એમએમના છે એ પણ 130 રૂપિયા કિલો મળે છે. આમાં આ FRP લાકડી સિવાય અહીંયા ઝટકા મશીન પણ મળે છે, સબસિડીવાળા ઝટકા મશીન પણ મળે છે. ખેડૂતને ખૂબ ફાયદો થઈ જશે. FRP લાકડી, આ ઉપરાંત જે ઝટકાની દોરી છે એ પણ મળી જાય છે. આ 200 રૂપિયા, જે બજારમાં 230 રૂપિયા કિલો મળે છે, અહીંયા 200 રૂપિયા મળશે, 190 રૂપિયા કિલો મળશે, 180 રૂપિયા કિલો મળશે. આ છે એ 300 મીટર જેવું કામ આપશે, આ 300 ફૂટ જેવું કામ આપશે, આ 500 ફૂટ જેવું કામ આપશે અને આ 600, 650 ફૂટ જેવું કામ આપશે. આ 200 રૂપિયા કિલો, 190 રૂપિયા કિલો, 180 રૂપિયા કિલો. આ ઉપરાંત જે આ ગરેડા છે એ ગરેડા પણ મળશે. બજારમાં 5 રૂપિયા મળે છે, આ 4 રૂપિયા મળશે. આવી જ રીતે જે 4 રૂપિયામાં હોય એ 3 રૂપિયામાં મળશે, જે 3 રૂપિયામાં હોય એ 2 રૂપિયામાં મળે. આવી રીતે ગરેડા પણ મળશે. આ ઉપરાંત જે આ ટ્રેક્ટર માટેની પિન છે, છરા પિન, એ પિન પણ મળશે. આ ઉપરાંત જે સ્પ્રે પંપ છે, સ્પ્રે પંપની અંદર આ જે નોઝલું છે એ 20 વાળી, 25 વાળી, 30 વાળી, એવી રીતે અનેક અનેક વસ્તુ મળશે. આ ઉપરાંત પટ્ટાના જે આ છે બકલ એ પણ મળશે. આ જે નોઝલ જે આ છે આ પણ મળશે. આ ઉપરાંત ચાર્જિંગ માટે આ ચાર્જર પણ મળશે, એમાં પણ વિવિધ પ્રકારના ચાર્જર છે. પછી આ સ્પ્રે પંપના પટ્ટા પણ મળશે અને સ્પ્રે પંપની જે નળિયું છે એ નળિયું પણ મળશે. તો આવી આ નળિયું પણ મળશે, જે બજાર ભાવ કરતાં ઘણી સસ્તી છે. આ ઉપરાંત જે ચોરિયા છે, ચોરિયા પણ મળશે. આ 110 રૂપિયાનું ચોરિયું છે. જ્યારે કોદારી પણ મળશે, એ 150 રૂપિયામાં મળશે. પછી આજે ટ્રેક્ટર માટેની જે આ પિન કહે એ પિન પણ મળશે. આ 20 રૂપિયામાં છે લીચી પિન. આ 10 રૂપિયામાં નાના ટ્રેક્ટરની 10 રૂપિયામાં પિન મળશે. આ ઉપરાંત વજન કાંટો પણ સબસિડીવાળો મળશે અને સબસિડી વગરનો પણ મળશે. આ ઉપરાંત જે આપને તગારા પણ મળશે. પછી આ વાયર છે, પછી આ સેન્ટિંગ વાયર છે, ચપલા બાંધવા માટે જે આ રિયા ગરેડા બાંધવા માટે બે વકલ છે. પછી આ નીંદણિયું પણ બજાર કરતાં સસ્તું મળશે. ખપારી 6 હાથ, આ ખપારી પણ મળશે, આ પણ ખપારી મળશે. આ એંગલ ખપારી કહેવાય અને આ ઓલી સ્ટીલની કપારી કહેવાય. આવી રીતે ગરેડા પણ વિવિધ પ્રકારના મળશે. આમ અનેક વસ્તુ. પછી દાંતેડા, હમણાં જે ચણાની વાઢ પડશે ત્યારે જે બજારમાં દાંતેડા મળે છે, આ દાંતેડા રહ્યા એ 40 રૂપિયા મળે છે. જ્યારે અહીંયા આ જે એસએસના દાંતેડા કહીએ, આ બજારમાં 40 રૂપિયા મળે છે, અહીંયા 30 રૂપિયા મળશે. પછી આ દાંતેડું છે એ 35 રૂપિયાના અહીંયા મળશે, બજારમાં 45 રૂપિયા મળે છે. આ દાંતેડી છે એ 50 રૂપિયામાં મળે છે, અહીંયા 40 રૂપિયામાં મળશે. આમ ઘણી બધી વસ્તુ અહીંયા મળી જશે અને સસ્તી મળશે. આ ઉપરાંત સ્પ્રે પંપનું જે આ ગયણા છે એ ગયણા મળશે. પછી જે નળી છે એને આ કાંક છે એ પણ મળશે, કોઈને ખરાબ થઈ ગયું હોય તો. પછી આ અંદરનું જે ફિલ્ટર આવે, સ્પ્રે પંપનું જે ફિલ્ટર છે, આ ફિલ્ટર પણ મળશે આ માત્ર 15 રૂપિયામાં. પછી કોઈને જે પ્લગ છે, ચાર્જિંગ કરવાના પ્લગ છે, એ કોઈને ખરાબ થઈ ગયા હોય તો આ માત્ર 20 રૂપિયામાં મળશે. પછી આ ચાલુ બંધ કરવાની સ્વિચ છે, રેગ્યુલેટર કહેવાય, આ પણ મળશે. આ 60 રૂપિયામાં મળશે. તો આવી રીતે સસ્તું અને વ્યવસ્થિત અને સારું અહીં મળશે. કિસાન એગ્રીમાર્ટ, જે બસ સ્ટેન્ડની બાજુમાં જે કપિલ પાનથી ઉપર જ છે, કૃષ્ણા મોબાઈલ ઉપર અહીં બધું મળી જશે. તો ખેડૂત મિત્રો, આ સ્ટોલની મુલાકાત અવશ્ય લેજો. આ ઉપરાંત જે ચોરિયાના હાથા પણ મળી જશે અને આ પાવડા અને ત્રિકમના હાથા પણ મળી જશે. તો ચોક્કસ કિસાન એગ્રી માર્ટની મુલાકાત લેજો.